Audio Jungle.
આખા વિશ્વમાં રણપ્રદેશથી જાણીતા એવા સંયુક્ત આરબ અમીરાત અને દુબઈમાં વરસાદે કહેર મચાવ્યો છે.
સોમવારની મોડી રાતથી મંગળવાર સવાર સુધી યુએઈના ઘણા ભાગોમાં ભારે વરસાદ ચાલુ રહ્યો હતો. ત્યારબાદ સ્થિતિ ગંભીર જોવા મળી હતી. રાજધાની દુબઈમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. દુબઈની શેરીઓ, ઘરો અને મોલમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદ વચ્ચે સત્તાવાળાઓએ ચેતવણી જાહેર કરી છે. રાષ્ટ્રીય હવામાન કેન્દ્રે દેશના ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે અને લોકોને સતર્ક રહેવાની અપીલ કરી છે. બુધવારે સાંજે 6 વાગ્યા સુધી એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સંયુક્ત આરબ અમીરાત એક રણ પ્રદેશ હોવાથી વરસાદ એક અસામાન્ય ઘટના છે, જેથી વરસાદને લીધે અહીં યુએઈમાં શાળા કોલેજ બંધ છે. કરાની સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. સંયુક્ત આરબ અમીરાત સિવાય કેટલાક વિસ્તારમાં આગામી 24 કલાકમાં 80 મિલીમીટરથી વધુ વરસાદ, એટલે કે 3 ઇંચથી વધુનો વરસાદ નોંધાયો છે. વાર્ષિક સરેરાશ કરતાં વધુ છે. દુબઈ ઉપરાંત ઓમાનમાં પણ ભારે વરસાદે તબાહી મચાવી છે. અહીં વરસાદના કારણે 18 લોકોના મોત થયા છે. આ સિવાય અબુધાબી અને અલ આઇન જેવા શહેરોમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઘણા મોટા રાજમાર્ગો અને એરપોર્ટ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હવાઈ અવરજવર પર ખરાબ અસર પડી છે. ભારે વરસાદને કારણે ઘણા લોકો લાપતા પણ થયા છે. ભારે વરસાદ અને વાવાઝોડાને લીધે દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેથી 50થી વધુ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. દુબઈ એરપોર્ટના પ્રવક્તાએ જણાવ્યું છે કે ભીષણ તોફાનને લીધે સમસ્યા સર્જાઈ છે, પરંતુ હવે રિકવરી મોડ છે. જેથી વરસાદને લીધે દુબઈ મેટ્રોની રેડલાઇન સેવાને અસર થઈ છે. ઘણા મેટ્રો સ્ટેશન પર પાણી ભરાયા છે. દુબઈથી અબુધાબી, શારજાહ અને અજમાનની બસ સેવા બંધ કરાઈ છે. સ્થિતિ એવી સર્જાઈ છે કે શોપિંગ સેન્ટર, દુબઈ મોલ અને એમિરેટ્સમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો મળતી માહિતી અનુસાર રાષ્ટ્રીય હવામાન કેન્દ્રએ બુધવાર સુધી દુબઈ, અબુધાબી અને શારજાહ સહિત ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાષ્ટ્રીય હવામાન કેન્દ્રમાં કામ કરતા અહેમદ હબીબે જણાવ્યું હતું કે દુબઈ, અબુધાબી, શારજાહ અને અમીરાતના અન્ય સ્થળોએ માત્ર ભારે વરસાદ જ નહીં, પરંતુ કરા પડવાની પણ સંભાવના છે. લોકોને પૂરગ્રસ્ત વિસ્તારોથી દૂર, સુરક્ષિત અને ઊંચા સ્થળોએ તેમના વાહનો પાર્ક કરવાની સલાહ આપવામાં આવી છે. વરસાદના કારણે લોકોને મસ્જિદને બદલે ઘરે જ નમાઝ અદા કરવા કહેવામાં આવ્યું છે. અધિકારીઓએ પણ જરૂર હોય ત્યારે જ ઘરની બહાર જવાની સલાહ આપી છે.